આ ખેડૂતને પોઈન્ટ આપ્યો છે સાગવાડી ગામે અને જોઈને અધૂરો રહ્યો હતો અને પણ અત્યારે પોઈન્ટ પૂરો કમ્પ્લીટ કરી નાખ્યો છે. અમારા મામા છે તો એ ખાડો કરે છે, એના હાથે મુહૂર્ત કરાવ્યું છે. અને પાણી ન થાય મામાની વાહે થવાનું, અમને કાંઈ નહીં કહેવાનું.
મને હોય ચડાવો પછી.
હે, ખાડો એ કરે. ગામ સાગવાડી,
તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
તાલુકો સિહોર ને જિલ્લો ભાવનગર.
હા, તળાજા નો બોલી.
આ તળાજા ન બોલો ને. આ પોઈન્ટ આપ્યો છે ને એક ગાડી અત્યારે હાલમાં ચાલુ છે, એ પૂરું થાય કામ એટલે અહીંયા સીધો પોઈન્ટ મૂકવાનો છે. ધૂળેટી દિવસનું મુહૂર્ત છે અને બે કારીગર જોયેલો છે અમારા કા જગદીશભાઈ વરેલના, એ કારીગર સારા છે, પણ બે કારીગરનું કામ કરેલું છે આમાં. અને પાણીના ત્રણ હળ કીધેલા છે, ત્રણ પડવાણ. અમારી બાજુ હળ કે કોઈ પડ કે, અને અમારે હળ ને પડ એવું કહેવામાં આવે છે. ગામ સાગવાડી.
મોટું ભેગું પડે છે. પાણો કાઢ્યો છો ને આવડા. આ જો સામે પાણો પડ્યો.
આ પોઈન્ટ કમ્પ્લીટ કર્યો આમાં ત્રણ પાણીના પડવા. સાગવાડીનું લોકેશન.
ઈ નો તૂટે કાંઈ નહીં. અહીં ગોળા હેરખી લાગે ને. આણાને પેલું ઘૂમ નહીં ઉપાડ નહીં.
પાણી કીધું છે સારું, 10-15ની મોટર હાલે એવું કમ્પ્લીટ. અને પછી આજમાં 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 રિઝલ્ટ જોવાનું છે કેમ છું છે ને કેમ નહીં.
જો તૈયારી છે હવે હો. એ હોના કટકા આવે છે. ફોન ન કરવા દે બોલું. આમ આમ રાખ રાખ બસ એમ. ટાઢું પાણી કા? હા, ગદર આવ્યો એના પંપ મારે તો મોજ ગદર ને બોલાય.
એને કીધું ટ્રાય કરું, હાલે તો. મેં કીધું હાલે તો ચડાવો. પાનું હાલવાનું હતું પાણી.
કેટલો થયો કાકા?
700 આવી ગયું. 700 થયો નહીં, થાય કે આ કટકો પૂરો થાય પૈસા થાય. પાણી ભરવાનું છે, ભલે આટલું આવી. હાંડો બાંડો ભરી લ્યો.
છેલ્લે ધોવે ત્યારે ભરાય.
હવે તે ધોવાય જ નાખે હારો હાર.
પાણી આવી જાય એટલે ધોવાય જ જાય. આ તો કેમ કે ભાઈ પ્રેશર હોય ને એટલે પાણી બધું બહાર કાઢી નાખે.
ધોવાય. ઓલો સરદાર ગાડી વાળો.
વિક્રમલાલે કીધું.
આસો આસો હવે સાફ કરી નાખજો, સાફ કરી નાખો.